અમારો સમાજ કાજરાચોથ નિમિત્તે અહીંયા મંદિરે પ્રાર્થના કાજરાચોથ ઉજવણી કરવામાં આવે છે અને અમે નવી નવી પેઢી તરીકે અમે આગળ કાજરાચોથ નિમિત્તે પરંપરા જાળવી રાખીશું અને અમારા માતાજી સૌની મનોકામના પૂરી કરે તેવી પ્રાર્થના અમે માતાજીની છે.
ભરૂચ શહેરમાં કાજરાચોથની ખત્રીસમાજ દ્વારા શ્રદ્ધા અને ઉત્સાહભેર કરાઈ ઉજવણી. ભરૂચ શહેરના ખત્રીસમાજ દ્વારા કાજરા ચોથની પરંપરાગત રીતે શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં વિવિધ ધર્મ, સમાજ અને સંપ્રદાયના ઉત્સવો, વ્રત અને તહેવારોની ઉજવણીનો મહિમા રહેલો છે. શ્રાવણ માસને વદ ચોથ એટલે ખત્રીસમાજ દ્વારા કાજરા ચોથની ઉજવણી કરે છે. આજરોજ તારીખ બાર ઓગસ્ટને મંગળવારના રોજ ભરૂચ શહેર અને જિલ્લામાં વસતા ખત્રી સમાજના પરિવારજનો દ્વારા કાજરાચોથની શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાજરાને સિંધવાઈ માતાના મંદિરના પ્રાંગણમાં ઝુલાવવામાં આવ્યા હતા. હિંગળાજ માતાના પ્રતીકરૂપી કાજરાનું પૂજન અર્ચન કરી માથા પર મૂકી પરંપરાગત શણનાઈ અને ઢોલના તાલે કાજરા માતાને ઝુલાવવામાં આવ્યા હતા અને ત્યાંથી ખત્રીવાડ ખાતે પહોંચતા સમાજના લોકો દ્વારા પુષ્પવર્ષા કરી કાજરા માતાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખત્રી સમાજના આગેવાન સુરભીબેન તમાકુવાળા જણાવ્યા અનુસાર પ્રાચીનકાળમાં ક્ષત્રિયો જ્યારે સત્તાના મદમાં આવી ખોટા કૃત્યો તરફ વળ્યા ત્યારે ભગવાન પરશુરામ ક્ષત્રિયોના નાશ માટે ક્રોધવશ જનુને ચઢ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજના લોકોએ હિંગળાજ માતાનું શરણ લીધું હતું, જેમને તેઓનું રક્ષણ કરવા સાથે પરંપરાગત કાપડ વણવાના વ્યવસાય આપ્યો હતો. કાપડ વણવાનો વ્યવસાય મળતા ક્ષત્રિય સમાજે પહેલી ચૂંટણી હિંગળાજ માતાની બનાવી હતી. ત્યારથી કાજરા ચોથની ઉજવણી ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવે છે. સમય જતાં ક્ષત્રિયનું અપભ્રંશ થઈ ખત્રી કહેવાયા હતા. ભરૂચ શહેર જિલ્લામાં વસતા ખત્રી સમાજના અગ્રણીઓ સહિત પરિવારજનો ઉત્સાહ અને શ્રદ્ધાભેર ઉજવણીમાં જોડાયા હતા અને કાજરા ચોથની પરંપરાગત ઉજવણી કરી હતી.
જ્યારે પરશુરામજી ક્ષત્રિયોને હણવા નીકળેલા, ધરતી પર ક્ષત્રિયોનો નાશ કરવા નીકળેલા, ત્યારે સમગ્ર ક્ષત્રિયો ભેગા થઈને મા હિંગળાજને પ્રાર્થના કરેલી અને હિંગળાજ માતાએ ક્ષત્રિયોની રક્ષા કરેલી. ત્યારે ક્ષત્રિયોના હથિયાર હેઠે મુકાવેલા અને વણાટકામનો ધંધો અમને આપેલો અને ત્યારથી હથિયાર હેઠે મૂકી ને અમે માતાજીની સૌપ્રથમ ચુંદડી બનાવીને એ માતાજીને અર્પણ કરી, એ આ કાજરાનું પ્રતીક. ત્યારથી દર વર્ષે ભરૂચમાં રહેતા સમસ્ત ક્ષત્રિય સમાજ, સમગ્ર વિશ્વભરમાં ક્ષત્રિયો રહેલા છે, પરંતુ આ ઉત્સવ એવો છે કે ફક્ત ભરૂચના ક્ષત્રિય લોકો આ ઉત્સવ ઉજવે છે. ત્રીજને દિવસે બહેનો જાગરણ કરે છે. નોમને અગિયારસના દિવસથી માતા વાવવામાં આવે છે. નવ દિવસ માતાને ઘરે રાખવામાં આવે છે ને ત્યારબાદ ચોથના દિવસે આ કાજરા ચોથનો ઉત્સવ ઉજવે છે. ત્રીજને દિવસે બહેનો ઉપવાસ કરે છે અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરે છે. ચોથને દિવસે સવારે બધા સિંધોઈ માતાના મંદિરે કાજરો લઈને આવે છે, ત્યાં કાજરાને નચાવવામાં આવે છે. ત્યારબાદ અહીંથી પછી ફરી પાછું હિંગળાજ માતાના મંદિરે લઈ જવામાં આવે છે ને ત્યાં કાજરાને ઘરે ઘરે નમાવવામાં આવે છે. આ રીતે ભરૂચના ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે. એમના માટે આ એમનું એક નવ વર્ષ હોય એવી રીતે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે.